મિત્રો, મે મહિનો બેસી ગયો છે ને મે મહિનામાં મિત્રો કેટલીક બેંકની રજાઓ મિત્રો જાહેર થઈ ગઈ છે, જેમાં ખાસ મિત્રો જાણી લેજો, બેંકમાં તમારે મે મહિનામાં કોઈ પણ કામ હોય તો ખાસ મિત્રો આજનો આ વિડીયો જોઈ લેજો. જેમાં મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ મે મહિના એટલે કે મે 2025 માટે બેંકની રજાઓની સત્તાવાર મિત્રો યાદી જાહેર કરી દીધી છે. આ વખતે બેંકો આખા મહિનામાં મિત્રો કુલ 11 દિવસ મિત્રો બેંકો બંધ રહેવાની છે. ખાસ બધા મિત્રો જોઈ લેજો. મે 4ને મિત્રો રવિવાર છે, તો સપ્તાહમાં અંતે રજા આવશે. 9 મેના રોજ મિત્રો શુક્રવાર રવિન્દ્રનાથ ટાગોરની જયંતિ છે અને કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક આના લીધે બંધ હશે. 10 મે મિત્રો શનિવાર છે, એટલે કે બીજો શનિવાર હોય ત્યારે બેંક બંધ હોય છે. 11 મે મિત્રો રવિવારની સપ્તાહની અંતે રજા હોય છે. 12 મેમાં મિત્રો સોમવાર છે, એટલે કે બુદ્ધ પૂર્ણિમાના મોટા ભાગના રાજ્યોમાં ખાસ કરીને બેંકો બંધ હોય છે. 16 મે શુક્રવારના મિત્રો સિક્કિમ રાજ્યમાં દિવસે મિત્રો સિક્કિમમાં બેંકો બંધ હોય છે. ખાસ કરીને મિત્રો તમે યાદી જાહેર છે તે જાણી લેજો, ઓનલાઈન ચેક કરી શકો છો. અન્ય મિત્રો દિવસોમાં પણ મિત્રો બેંકો બંધ રહેવાની છે. ખાસ મિત્રો તમારે બેંકમાં કોઈ પણ કામ હોય તો આ યાદી તપાસી લેવી જરૂરી છે.